અંકલેશ્વર પાલિકા દ્વારા ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ તરફ મહત્વપૂર્ણ પગલું ભરી રૂપિયા 202 કરોડના ખર્ચે સુકવાલી ખાતે વૈજ્ઞાનિક ઢબે કચરાના નિકાલની શરૂઆત કરાઈ છે. અંકલેશ્વર પંથકમાં વધતા પ્લાસ્ટિક સહિતના ઘરગથ્થુ ઘન કચરાના પ્રશ્નોને ધ્યાને લઈ પાલિકાએ સુકવાલી ખાતે રૂપિયા 202 કરોડના ખર્ચે ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. રાજ્ય સરકારના નિર્મળ ગુજરાત અભિયાન હેઠળ મળેલી નાણાકીય સહાયથી ખાનગી ઇજારેદાર દ્વારા આધુનિક મશીનરીથી કચરાનું વૈજ્ઞાનિક સેગ્રેગેશન શરૂ કરવામાં આવ્યું છે. પાલિકા વિસ્તારમાં દરરોજ અંદાજે 38 ટન ઘરગથ્થુ કચરો નીકળે છે, જેનો અગાઉ અયોગ્ય રીતે નિકાલ થતો હતો. જીપીસીબીની દખલ અને નાગરિકોના વિરોધ બાદ હવે ભીનો, સૂકો, પ્લાસ્ટિક અને બાયોવેસ્ટ અલગ કરીને નિકાલ કરવામાં આવી રહ્યો છે. આગામી 7 વર્ષ સુધી સાઇટનું સંચાલન અને જાળવણી ઇજારેદાર કરશે. આ સમગ્ર વ્યવસ્થામાં પાલિકાને પ્રતિ ટન અંદાજે રૂપિયા 1000 જેટલો ખર્ચ થશે, જેમાંથી રાજ્ય સરકાર પ્રતિ ટન રૂપિયા 725ની ગ્રાન્ટ આપશે. રોજના 38 ટન કચરાના હિસાબે પાલિકાને સ્વભંડોળમાંથી દર મહિને અંદાજે રૂપિયા 3થી 4 લાખ જેટલો ખર્ચ કરવો પડશે. બીજી તરફ ઇજારેદાર દ્વારા પ્લાસ્ટિક, બાયોવેસ્ટ અને ભીના કચરામાંથી કમ્પોઝિટ ખાતર તૈયાર કરી તેનું વેચાણ કરવામાં આવશે. હાલ આ યોજના પર્યાવરણ સુરક્ષા અને સ્વચ્છતાની દિશામાં મહત્વપૂર્ણ પહેલ માનવામાં આવી રહી છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાને 2.75 કરોડ રૂપિયાની માગડો રકમ ફ્રેશ વેસ્ટ પ્લાન્ટ માટે ફાળવવામાં આવી હતી, જે આજ રોજ અમારા ડમ્પિંગ સાઇટ ઉપર એનો ટ્રાયલ બેઝ શરૂ છે ને આવનારા દિવસોમાં આ પ્લાન્ટ શરૂ થઈ જશે અને એમાંથી જે આરડીએફ જે છૂટો પડે છે એ આરડીએફ સંપૂર્ણપણે એ એજન્સીએ અહીંયાથી લઈ જવાનો રહેશે અને એમાંથી જે માટી નીકળે છે એ માટી ગાર્ડનિંગ માટે અને એગ્રીકલ્ચર માટે ઉપયોગ થશે. અને આ અંકલેશ્વર શહેરમાંથી જે રોજે રોજ 40 ટન કચરો આવે છે એ જેવો આવશે તેવો 24 કલાકની અંદર સંપૂર્ણ આ પ્લાન્ટ દરમિયાન ક્લિયર થઈ જશે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સુકાવલી ડમ્પિંગ સાઇટ ઉપર ફ્રેશ વેસ્ટનો પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત 202 કરોડ ને 75 લાખ જેવી છે. લગભગ છેલ્લા 10 દિવસથી ત્યાં જે નગરમાંથી રોજે રોજનો કચરો આવે છે તેમનું પ્રોસેસિંગ કરવામાં આવે છે અને આ પ્લાન્ટ છે 7 વર્ષના O&M માટે ટેન્ડર પદ્ધતિથી આપવામાં આવેલ છે અને જે ઇનર્ટ નીકળે, આરડીએફ નીકળે તેમજ અન્ય જે ચીજ વસ્તુઓ કચરામાંથી નીકળે એની નિકાલ કરવાની જવાબદારી પણ સંપૂર્ણપણે એજન્સીની રહેશે.